આજે વહેલો ખાવાનું બનાવીએ છે, રોજ મોડું થઈ જાય. આજે વહેલો, હજુ તો અજવાળું જ છે. આજે ખેતરથી વહેલો નહીં હો, સવારે પણ વહેલો જ. પછી બપોરે તોપ જબ્બર લાગેલો એટલે પછી પાછો ઘેર નાખી આવો. અગિયાર વાગે નાખી આવવાનો બપોરે, જબ્બર તોપ હતો આજે. એટલે મેં રહેવા દે. પછી એમ કરીને હું પાછો ચારેક વાગે ગયેલો, ચાર વાગે ગયેલો પણ સાડા પાંચ વાગે જ નાખી આવ્યો. પાછો તુવેરો વેલ લાવ્યો, શાકભાજી ખરા તુવેરો વેલ લાવ્યો. એટલે તુવેરો વેલ તેલો રાણો એક ગોહરી લાવ્યો, ચાર એક ગોહરી લાવ્યો, એમ બધું લઈને પછી ઘેર નાખી આવ્યો લાકડો ને બધું એવું તેવું કરી ઘેર આવીને પછી આ રીંગણો બટાકાની રીંગણો દોનોની શાક બનાવવા કરીએ છીએ. ત્યાં રીંગણો કાપે છે દક્ષા. અને આવીને દેવી ચોખા મેં લીધા. ધૂલો ભૂખો આવ્યો નિહારે નિહારેથી આવ્યો એટલે ભૂખો થયેલો અને બપોરનું હોતું નથી, પૂરું થઈ ગયેલું. બપોરે ખા ખાઈ ગયેલો. અમે તે બનાવવા કરતેલો પણ તે રહી ગયું, ખેતર નાખી ગયા એટલે.
સવારે બનાવે સાંજે બનાવી
હા, સવારે રોધેલું તે જ હતું, બપોરે નહીં રોધ્યું. તે બપોરે હવે પાછો ઘેર આવીને ખાધેલું એટલે નહીં અમે ખાધું બપોરે નહીં ખાવું પડે, આજે ખાઈ લીધેલું બપોરે એટલે ભાત પૂરું થઈ ગયેલું. એટલે ભાત બનાવી દીધું આખું તપેલી ભાત. હવે શાક બનાવી દઈએ, ભાત શાક બનાવવા કરીએ છીએ અને એક મકાઈનો રોટલો બનાવી દઈએ, ખાલી એક રોટલો મકાઈનો બનાવી દઈએ અને ભાત શાક બનાવી દઈએ. એટલે અમે પાછો અમને જવા કરીએ છીએ. આ આની બેન અહીંયા છે, જોડે જ ગોમ છે, તે બીમાર છે એમ કહે છે, તા કે જોતો આવજે એમ કરીને જવા કરીએ, પણ ખાઈ ખાઈને જઈએ એમ. એટલે તે ખાય કંઈ ખાવાનું ને એવું કશું નહીં, ખાલી બે ખબર પૂછી ના આવશે એમ. પણ તરીક મોડો જોઈ જઈએ એ એ હોજે રોંધીને ખાઈ લઈએ હો તા પોતવાનું. એટલે ખાવા કોઈ બેહેલા હોય એના પછી જઈએ ત્યાં નહીં મજા આવે એમ કરી જઈએ થોડીક વાર ખાઈને એમ. તો એના માટે આ ટોમેટો અને રીંગણો તો લાવ્યો. એમને હું શાક કશુંક લાગે તો મને મોકલાવે, એટલે અમે આ જઈએ તો રીંગણો લેતો જઈએ એમ કરીને રીંગણો ને એવું તો લાવ્યું. અને પછી ભાત મેં દીધું આવે. આ ડોળા ચેકા પાછા, આ બે ત્રણ ડોળા ચેકા, તે ડોળા ખાઈ લીધા. હા, રોંધીએ છે અમે. ધુલાને ભૂખ લાગેલી છે બરાબર. હવે આ શાક બનાવે એટલે ધૂલો ખાઈ લે, પછી બધું કરીએ. હવે તો મિત્રો ચાલો હવે અમે આ રોંધીએ. અને રીંગણોની જગ્યાએ ફુલેવર લેવા ગયેલો મેં, ફુલેવર લેવા જાવ દુકાને, તાતે ફુલેવર નહીં મળ્યું. પછી પાછો ઘેર આવીને પછી આ રીંગણો નહીં તાર રીંગણો નાખો નહીં શાકમાં એમ નક્કી કરેલું, પણ હવે લાવવાનું હું શું બનાવીએ, ફુલેવર નહીં મળ્યું એટલે પછી રહેવા દે કે ચાલ રીંગણો બે એક નાખીએ એમ કરીને બે તેને રીંગણા કાઢવો. આ લીક તુવેરો વેલ લાવ્યો બસ સ્ટેન્ડથી, હા બસ સ્ટેન્ડ સોરી ખેતરથી. એટલે હવે રમત દઈએ અમે મિત્રો. ચાલો તો મિત્રો શાક વઘારી દીધી છે, રીંગણ તુવેરનું શાક અને ટોમેટું નાખશું પછી ઉપર. શાક થઈ જાય એટલે પછી રોટલો બનાવી દઈએ. ભાત તો બની ગયું છે, હા ભાત બનાવી દીધું છે. પછી રોટલો બનાવી દઈએ, પછી ખાઈ લઈએ. એક જ રોટલો બનાવવો છે, વધારે નહીં બનાવો. અમારે ગેસ ખૂટી ગયો એટલે એક જ ચૂલે બનાવવાનું થાય છે. હવે તો ગેસ હોય તો અહીં શાક મેળ દેતો અને અહીં રોટલો બનાવતો તો ઉતારથી બધું તીસતું. પણ હવે ગેસ હવે બે દાડા પછી ભરાવા જવા કરીએ છીએ. સોમવારે જઈશું ને તાર દર શનિવારે જશું, શનિવારે જશું એમ કરીએ છીએ. હમ હાર તું નાહી દીધા એટલે દક્ષા નાહવાનું છે, પાણી ગરમ કરવા છે એની. હારું અમે દેવતા હાર કહું છું, તું નાહી દે જા, પછી રોટલો બનાવ. હા દિલો બધું બહાર નાખ, ચાલ સાફ સફાઈ કરી નાખ. ચાલો મિત્રો હવે અમે રોટલો બનાવી દઈએ. મિત્રો રોટલો બનાવ્યો છે આ એક શાકથી જી ભાત થઈ ગયું છે. હવે રોટલો એક બનાવીએ એમ તો છોકરી કે મેં હો રોટલો ખાશે એમ તો પાછો બીજો રોટલો બનાવીએ, મેં ભાત ખાઈ ગઈ એમ. એટલે બે રોટલા બનાવી દઈએ અને ભાત બનાવી દીધું છે. હવે પણ અમે જવા કરતેલો આની બેન બેનની ખબર જોવા, પણ હાવ નહીં જતો કે કંકોત્રીનો ઉતારો કરવાનો છે, કંકોત્રી છપાવવાની છે, તેનો ઉતારો કરવાનો છે, તે કહેવા આવેલા થઈ જવાનું છે. મારા કાકાના છોરો તેનો છોરાનું લગ્ન છે, એટલે મારે ભત્રીજો થાય તેનું લગ્ન છે. હજુ વાર છે, વીસેક દિવસ છે, પણ કંકોત્રી છપાવવા આલવાની છે, તેનો ઉતારો કરવાનો છે. એ કહેવા આવેલો અમને, સારું તમે આવીએ એટલે થઈ જવા કરીએ છે, એટલે ખાઈને થઈ જઈએ. હે હા મહેમાન નહીં જતો, મહેમાન હતો નજીક જ અડધો કિલોમીટર જ છે પાછું તેઓ. હા એવું છે. હા ખાઈને પછી ભાઈ જઈએ, રોટલો બની જાય એટલે. મિત્રો ચાલો મિત્રો જમવા ચાલો. આ થઈ ગયું છે, આ રીંગણ તુવેરનું શાક બનાવ્યું ને ભાત બનાવ્યું છે, ખીચડી અને આ રોટલા બનાવ્યા છે. તો ચાલો મિત્રો જમવું હોય તો ચાલો, હવે અમે જમી લઈએ.
હમ તો હવે ખાઈને પછી પેલે કનકોતરીનો ઉતારો કરવાનો તો હજી આવીએ. હવે કહેવા આવેલો પાછો જે આવ્યો ને એવું થાય એટલે જવું જ પડશે. હવે કહેવા આવેલો એટલે ખાઈને પછી જઈએ પણ શાંતિથી. એ બી હવે ખાઈ લેતા જ જવાનું. એ ખાવા બેહેલો છે ને આપણે જઈને બેસી રહીએ તે નહીં સારું દેખાય. એટલે ફોન કરી જઈએ, ખાઈ લીધું એમ કરીને પછી જઈએ છે. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. અને આજે તો ટોપ જ જબર લાગેલો હું તો કંટાળી ગયો હું તો.
આ હડીશ જોઈ તારે.
હમ તો ચાલો હવે અમે સવારમાં તો હું ચા બા મૂકીને ગુડ મોર્નિંગ કરશું મિત્રો. હવે અમે ખાઈ લઈએ અને જમવું હોય તો ચાલો. અને સવારે તો હું ચા મૂકીને ગુડ મોર્નિંગ કરશું. ચાલો તો મિત્રો, હવે ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. ચાલો ચા પીવા. આજે મોડો ઉઠો અમે. આજે તો છોકરીને ટ્યુશન નહીં જવાનું કેમ કહેતેલી, હું જેમ કહેતેલી એટલે ઉઠો મોડો. પછી સવારમાં કે હા કે જવા કરું કે તે પછી મેળવા જવું પડ્યું. સાત વાગે ટ્યુશન, તો સાડા છ વાગે ઉઠીને, સાત સાડા છ વાગે, છ વાગે ઉઠી કે છ વાગે ઉઠીને કે મેં જવા કરું કે તે વહેલી વહેલી નાહી દીધું અને પછી કે મેળવા ચાલો, મેં મેલી આવ્યો છે પછી એવું. તો હવે અમે આ ચા બા બનાવી દઈએ, ચા પીને પછી નાસ્તો બનાવશું. પેલો ખેતર જવા કરીએ, થોડુંક બાકી છે પેલું રાળો ભગવા કાપવાનું જરીક એ કાપી આવીએ, પૂરું કરી દઈએ આજે. પછી રાળો બાંધવાનો છે, એનો જેણો લેવા જવાનું છે રાળો બાંધવા માટે. એ તો બપોરે જશું, બાઇક લઈ રાખવા મળી આવશે. પેલો તાળનો જેણો આવે ને તાળનો, એ કાપી લાવવાનો છે રાળો બાંધવા વીંટવા. પછી જઈએ છે મોડો, બપોર પછી જવું છે બપોરે. એકવાર રાળો કાપી નાખીએ એમ. વાસે દુપોરી હજુ બાકી છે. આજે મોડો ઉઠો જ મોડો. હજુ પેલું કનકોતરીનો ઉતારો કરવા ગયેલો તેથી મોડો આવેલો, અગિયાર બાર વાગે જેવો આવેલો, સાડા અગિયાર જેવો આવેલો. પછી સારું ચાલો તો મિત્રો, અને ચા પીવી હોય તો ચાલો. અને વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને ચા પીવા ચાલો. ધુલા નિહાર જવાનું છે, પણ ધુલાને હજુ સાડા દસે જવાનું છે, એટલે ધુલા માટે બનાવવું પડશે. પણ હા, શું કરશું, બનાવવા તો બનાવવું જ પડશે વળી. રોન દેતા એ આપણે ખાઈને જ જઈએ વળી પછી તા શાંતિથી. થોડુંક કલાક બે કલાકનું કામ છે, કલાકનું કામ છે, પછી કાપવાનું છે એટલે. તો ચાલો મિત્રો, હવે અમે ચા પી લઈએ અને બીજું કામ કરીએ. મિત્રો તુવેરો વેનવા કરીએ છે, તુવેરો વેન લઈએ. હું જે શાક બનાવે એમ કહીને આવ્યો છે, પણ લાગીને છે કે નહીં. ફૂલો જબ્બર છે, લાગીને છે કે નહીં? હવ લાગેલી છે થોડીક. તુવેરો વેન લઈએ, આલજો અઢીસો ગ્રામ જઈએ પછી ને રીંગણો નહીં, ફુલેવર ને એમ બનાવીએ. ફુલેવર મેં લઈ આવું છું દુકાનેથી. ફુલેવર ને તુવેરનું શાક બનાવીએ આજે એમ. ચાર વાર તો પેલેથી ચાર વાળી રાડો વાયડો. આ તલી મેવણીની અંદર ભાજી હોત તેલો તો દાની ભાજી હસલ છે, પણ હા કાલે વેનશું કે નહીં, કાલે વેન લેશું, આજે રહેવા દે. એ વેન તે વાર લાગે. હવે વહેલા તુવેરો થોડી કાલે વેન લઈએ, પછી અહીં જે ઘેર ધૂલો આવી જશે નિહારથી, ભૂખ લાગશે એને જે રોંધી કે ને. આજે આજે વહેલો આ થોડુંક રાડો કાપવાનું રહી ગયું, કાપી નાખશું એમ, પણ નહીં મેર પડ્યો. કાલે પૂરું કરી નાખશું, પણ વહેલો આવશું કાલે નહીં હોય સવાર મેં. આ જો તુવેરો અસલ લાગી જશે હે.
તુવેરો ભોંગી નાખ્યો પણ રાળો.
હા, ડોળા બફી નાખ્યા, પણ રાડો થોડો કાપવાનો રહી ગયો છે. તુવેરો વેને છે મિત્રો શાક કરવા માટે, પણ આ ફૂલો બરાબર આવેલો છે, તુવેરો છે બરાબર લાગ્યો નહીં અને કંઈક કંઈક છે તો મળે છે. હા, ફૂલ તો બરાબર આવી જશે. આ લાલ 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 દેખાય છે ને આ બધા ફૂલ, એ લાગી જશે તુવેરો મસ્ત લાગી જશે. થશે દાર ખાયેલું થશે, જે થાય તે. ચોમાસામાં ડાર ખાયેલી થઈ જાય, બહુ થઈ જાય. જો આ ઉનાળાની તુવેર ખરી ને, એટલે હાઇટમાં ના થાય. ચોમાસાની તુવેર બહુ મોટી હાઇટમાં થાય, આ હાઇટ ઓછી રહે, આટલી આટલી જ રહે. આ લાગી જાય જબ્બર. આ જેટલો ફૂલ હશે ને એ બધો લાગી જાય. પણ હા, એક એક દોના વાળા હવે નહીં, પણ આ જો ને નોની નોની તુવેરો આ જો શિયાળાની એટલે નોની જ રહે આટલી. પછી ચોમાસાની હોય ને તો એનો સિંગ બી મોટી આવે, પાંચ દોના છ દોનાની આવે, આ ત્રણ દોનાની આવે.
તે તુવેરો અલગ તુવેરો.
તે દેશી કરે, તે દેશી તુવેર આવે ચોમાસાવાળી.
આ તુવેરો બિનતી
આ બીની હાઇબ્રિડ એટલે.
બિનતી તુવેરો, ઝીણી તુવેર.
હમ પેલો રાડાનો ભારો ચૂડી આય, આ ચાની ગોહરી મેલી લમ લે લે બરાબર હરખું પેલા હો. ચાલો તો મિત્રો, હવે અમે ચાર લીન ઘેર જઈએ, પછી જઈને શાક ફોલવાળી છે તુવેરો જઈને પછી રોંધ દઈએ.